નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
દિલ્હીમાં Gujarat NFSU દ્વારા આયોજિત ફોરેન્સિક સાયન્સ સમિટનું કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે ઉદ્ઘાટન કર્યું. તેમણે કહ્યું, વડાપ્રધાને વાવેલો એનએફએસયુનો છોડ આજે વટવૃક્ષ બન્યો. સમગ્ર દેશમાં બંધારણના નિર્માતા ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નવી દિલ્હીમાં સંસદ ભવન ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, વડાપ્રધાન સહિત અનેક કેન્દ્રીય મંત્રીઓ અને સાંસદોએ બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ પર વિધાનસભામાં પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીઓ, ધારાસભ્યો અને કર્મચારીઓએ વિધાનસભા પોડિયમ ખાતે બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરના પુષ્પાંજલિ અર્પણ કરી. ભારતીય નૌકાદળના પ્રથમ આફ્રિકા ભારત દરિયાઈ જોડાણ કવાયતના હાર્બર ફેઝનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ફાયર ડેની ઉજવણી કરવામાં આવી. ફાયર જવાનો દ્વારા દીવમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું. મુર્શિદાબાદ હિંસા પર મુખ્યમંત્રી મમતા બેનર્જીએ લોકોને શાંતિ જાળવવા માટે અપીલ કરી. અંકલેશ્વર પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલ જલ એક્વા કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની. ભારે જહેમત બાદ ફાયર વિભાગે આગ પર કાબૂ મેળવ્યો. ગાંધીનગર ખાતે Gujarat Council on Science and Technology દ્વારા વર્લ્ડ ક્વોન્ટમ ડેની ઉજવણી કરવામાં આવી. આગામી પાંચ દિવસમાં મહત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધવાની હવામાન વિભાગની આગાહી. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, rajkot અને કચ્છ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં યલો એલર્ટ અપાયું.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.